વેરાવળમાં આવેલી ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ પાસેથી પાછલા છવ્વીસ વર્ષ દરમિયાન લેણે નીકળતી પાણીનું બિલ એકસો સત્તાવન કરોડ સરકારમાં જમા કરાવવામાં સફળતા મળી છે. પાછલા ઘણા વર્ષોથી આ મામલો રાજ્યના ન્યાયતંત્ર અને સિંચાઈ વિભાગ વચ્ચે મડાગાંઠ સમાન હતો, જેમાં હવે ચોવીસ વર્ષે સરકારને સફળતા મળી છે, જે અંતર્ગત ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પાણીના બાકી નીકળતા એકસો સત્તાવન કરોડ સરકારમાં જમા કરાવ્યા છે.
અમારી કચેરી હસ્તકના હિરણ બે સિંચાઈ યોજનાની અંદર ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝને ઔદ્યોગિક એકમ માટે પાણી આપવામાં આવતું હતું અને તેમના છેલ્લા ઘણા સમયના જે બાકી વસૂલાત હતી એ લાસ્ટ ટાઈમ એ વસૂલાત એક સાથે એકસો ને સત્તાવન કરોડ સરકારમાં જમા કરાવવામાં આવેલી છે. આ રકમ ઓગણીસો ને નવ્વાણુંથી લઈ અને અત્યાર સુધીના જે બાકી હતા એ કુલ રકમ હતી બધી. એ ઔદ્યોગિક એકમો માટે જે હિરણ બે ડેમમાંથી જે પાણી લેવામાં આવતું હતું એમાં જે વિવિધ કોર્ટ કેસીસ, લીગલ મેટર ચાલતી હતી, તેમને કારણે અમે દર મહિને જે કંઈ પાણીનો વપરાશ વસૂલાત જે થતી હતી એ અમે મંથલી બિલ મોકલતા હતા કંપનીને, અને કંપની દ્વારા એ બિલ સ્વીકારવામાં ન આવતું અને પરત કરવામાં આવતું હતું. અને ત્યારબાદ જે બધી વિવિધ સિંચાઈ વિભાગ તરફથી પણ વસૂલાત માટે કોર્ટ મેટરો ચાલતી હતી અને અમે એના એક્સપર્ટ એડવાઇઝર પણ રાખવામાં આવેલા હતા અને કંપની દ્વારા પણ વિવિધ કોર્ટ મેટરો ચાલતી હતી, જેને લીધે આ વિલંબ થયેલો છે.
ભારતીય ટપાલ વિભાગ દ્વારા ચાલતી India પોસ્ટ પેમેન્ટ